જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તો હું આવી ગયો તો પાટણ.
પાટણ આવે તો પ્રજા ભેગા ને ભેગી. દિવસો જ્યાં સુધી આની તો લાર મેલવાની દાદી નથી. આ એમાં અજય ડાંગર આર્મી મેન દાન કરશે હમણાં, દાન કરશે. હાલો દાન કરી દે અજય, દાન કરી દે અજય, દાન કરી દે, કરી દે, કરી દે દાન, દાન કરી દે. લે દાન ન લેવું તને. બે હજી એક રહી ગયો રૂપિયો, આ રૂપિયો લ્યો, હજુ એક રહી ગયો. બસ અજય ડાંગર અત્યારમાં પુણ્ય કરે હારો, માતાજી કરે ને અગ્નિવીરમાં આ વખતે લાગી જાય.
આ બા પીને હવે HNU માં આવી ગયા. બે બંકાને ભેગા લીધા હે, બીપીએડ કરે હે ને બને એટલે મારા મારા આગળ નીકળી જાય એવું લાગે. આપણે ઘરે ઘરે જાવ તો ડેલી રેગ્યુલર છે ભાઈ.
હા, રેગ્યુલર હે. HNU નું માર્ગ છે. આવી ગયો અમારો ડિપાર્ટમેન્ટ. અહીંયા ભણવા જાય તો કેવું ભણવા જાય હવે હારો ને અમારું ડિપાર્ટમેન્ટ.
આ નહીં
સ્પોર્ટ કોમ્પ્લેક્સ હારે ને.
પછી અમે ત્રણેય આવી ગયા HNUમાં ફિઝિકલ ડિપાર્ટમેન્ટમાં અને ધીરે ધીરે બધા વિદ્યાર્થીઓ આવવા માંડ્યા. પછી ધીરે ધીરે બધા વિદ્યાર્થીઓ આવી ગયા અને બધા પહોંચ્યા ક્લાસમાં. આજે તો કોલેજનો પહેલો દિવસ હતો, તેથી બધા આવી ગયા હતા ક્લાસમાં અને કાલથી રેગ્યુલર કોલેજ ચાલુ થઈ જાય.
આ ઓરિજિનલ સાઉન્ડ નાખી દો.
તો ના ભાઈ ના મજા આવે. Sorry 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 guys, sorry
sorry guys, મિલતે હૈ.
અમે પાછા આવી ગયા છીએ કોલેજમાં.
કોલેજમાંથી પાછા આવી ગયા. ટણાણા.
તો હવે આપણે જાશું ડોટાવા. ટણણણણ.
માછીનું ખાવા, માછીનું ખાવા જાય.
હા ભાઈ, માસીને રાડ બોલાવે છે ખાવામાં, બીજેમાં નહીં. એ આય, એ આય.
રાખ્યું તો હશે ને તમારી માસી? હે, તમારી માસી રાખ્યું છે?
ફોન કરીને પૂછો
નહીં તમે.
તો હાલો એટલે ખબર આવી બીજું તમને.
કોલેજમાંથી આવીને જમીને કર્યો આરામ. પછી ઉઠીને અમે આવી ગયા ચા પીવા માટે. વિરમભાઈ પણ આવી ગયેલા હતા અને અમારા વિશાલભાઈ થોડાક બીજી છે એટલે થોડાક દૂર બેઠા બેઠા બિઝનેસની વાતો કરી રહ્યા છે. ચા પી લીધો ને પછી વિરમ આવેલો હતો તો એની સાથે નીકળી ગયા આહિર બોર્ડિંગમાં અને આવી ગયા હોસ્ટેલની મુલાકાતે. આજે તો આહિર બોર્ડિંગની મુલાકાત લઈ લીધી.
કોણ આવ્યું હતું? આહિર બોર્ડિંગ પાટણ. પાટણમાં આહિર બોર્ડિંગ છે આવી. લુક જોઈ શકો છો તમે, જોરદાર બનાવે છે કાંતિભાઈ.
આ છે ગરમડીના કાનજીભાઈ, આ વસરામભાઈ ને બધા બંકા અહીંયા ભરાણા છે. આ છે અમારા વિરમભાઈ, કપડાં બરોબર કરે. ઘણા સમય પછી આજે તો બધાએ ભેગી રનિંગ કરી. છેલ્લે આર્મીનું ગ્રાઉન્ડ પાસ કર્યું ત્યારે બધાએ ભેગી રનિંગ કરી હતી. રમેશ બાવેડાથી, ગામવારો વસરામ મહુવાથી અને સાગરભાઈ સૌરાષ્ટ્રથી બધા રનિંગ કરીને પછી સાંજે પાછા નીકળી ગયા હોસ્ટેલ તરફ જવા માટે.
મિત્રો, આ પાટણનો સનસેટનો વ્યૂ છે સાંજના ટાઈમનો. અત્યારે 7:30 વાગેલા છે. તમે વ્યૂ જોઈ શકો છો પાટણનું. આહિર વિદ્યાર્થી ભવન. આ છે આહિર વિદ્યાર્થી ભવન. એના પરથી પાટણનો નજારો કંઈક આવો જો દેખાય છે. પછી સાંજે આવી ગયા જમવા માટે. આજે તો દાલ બાટી બનાવી હતી. બહુ જોરદાર જમવાનું બનાવ્યું છે અને આજનો વ્લોગ પૂર્ણ કરી છે.